નમસ્કાર મિત્રો, Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં TAT/TET જેને લગતી કેટલીક અગત્યની માહિતી જે આપણને મળી છે, જે આજના વિડીયોમાં નાનકડા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરી છે. સૌથી પહેલાં તો TAT higher secondary ભરતીની અપડેટ, ત્યારબાદ ટેટ કે જેમાં જગ્યા વધારો આવવાનો છે એવી પણ વાતો છે, તો અંદાજિત એમાં કેટલી જગ્યાઓ વધી શકે છે જે પણ આપણને જે માહિતી મળી છે તે બાબતે વાત કરીશું. કેસ બાબતે પણ મહત્ત્વની વાત કરીશું. અગાઉના વિડીયોમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે, જે બાબતે મારી રીતે મેં તમને જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ વિડીયોમાં જે પણ મેં માહિતી તમને આપી છે એ બધી જ મને જ્યાંથી મળી છે ત્યાંથી આપી છે. એવું નથી કે આ બધું જે હું કહું છું એ સાચું પડી જ શકે, છતાં આપણે અહીંયા તમારી સુધી મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. TAT higher secondary અને ગ્રાન્ટેડ બંનેના ફોર્મ 10/10/2024થી ભરાવાના શરૂ થવાના જ છે. લગભગ બપોરના 2 વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થવાના છે. ત્યારબાદ TAT higher secondary જેમાં ગ્રાન્ટેડ શાળાઓમાં જગ્યા વધારો થવાનો છે, આવા ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો, અને આ ન્યૂઝ 99.99% સાચા છે. TAT માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું નોટિફિકેશન જે છે એ પણ 10/10/2024ના દિવસે આવી જ જવાનું છે. જે દિવસે ઓનલાઈન ફોર્મ હાયર સેકન્ડરીના ચાલુ થશે ભરવાના, એ જ દિવસે માધ્યમિકનું નોટિફિકેશન પણ આવી જશે. ત્યારબાદ ટેટ 2ની વાત કરીએ તો ટેટ 2ની જે જાહેરાત છે એ પણ 1/11/2024ના રોજ આવી જશે. મિત્રો, બીજા એક એવા મેસેજ મળી રહ્યા છે કે ટેટ 2ની જે ટોટલ 7000 જગ્યાઓ છે તેમાં 500થી 700 જેટલી જગ્યાઓનો વધારો થઈને આવવાનો છે. આવા મેસેજ પણ તમે બધાએ પણ સોશિયલ મીડિયામાં જોયા હશે અને આ મેસેજ પણ જાણવા મળ્યા છે. ત્યારબાદ મિત્રો, સૌથી સળગતો પ્રશ્ન એટલે કે 70-30ના ચુકાદાની વાત. તો મિત્રો, હમણાં 2 દિવસ પહેલાં જ જે આપણે હિયરિંગ હતું એના અનુસંધાનમાં વીડિયો મૂક્યો છે. ત્યારબાદ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે. 70-30ના કેસમાં જે મિત્રો જોડાયેલા છે અને એ લોકો આશા રાખે છે કે 70-30વાળા જીતી જાય, તો બંને પક્ષને ખોટું ના લાગે, પણ જે હકીકત છે, મારી જાણકારી છે ત્યાં તે મુજબ તો હું એક વાત ચોક્કસ કહી શકું છું કે 99.99% 70-30વાળા જે મિત્રો છે એ લોકોનો કેસ લગભગ વધુ ચાલે નહીં અને એ જે માંગણી કરે છે એ તદ્દન ખોટી છે. અને હાઈકોર્ટ પણ આ બાબતે લગભગ એમની જે આ અપીલ છે એ અપીલને ખારીજ કરશે જ. અગાઉની ભરતીમાં પણ કેસ થયેલ હતા, છતાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. અગાઉની તમે 2015-16ની ભરતી જોઈ લો અથવા 2019-20ની ભરતી જોઈ લો, આ તમામ ભરતીમાં જે લોકો હાઈકોર્ટમાં ગયા છે એ લોકોનું સરકારે સાંભળ્યું નથી.
એક સત્ય હકીકત પણ જણાવી દઉં કે એકવાર ભરતી પ્રક્રિયા માટે જે RR થઈ જતો હોય છે એને બદલવો એટલો સરળ હોતો નથી. માટે જે RR આ નવી ભરતીનો થઈ ગયો છે કે દ્વિસ્તરીયમાં જે મેન્સ એક્ઝામ લેવાઈ છે અને એના માર્ક્સના આધારે જ ભરતી થવાની છે, તો એ સત્ય હકીકત છે, એ રીતે જ ભરતી થશે. 70-30ની ગણતરી કરવાની વાત જે કરી રહ્યા છે એ થવાના ચાન્સ ખૂબ ઓછા છે. મિત્રો, હજુ પણ તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.